હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે PM કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વિશે વાત કરીશું, જેમાં PM કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી સમયમાં 21મો હપ્તો જાહેર થવા જઈ રહ્યો છે અને એમાં એની તારીખ પણ હવે જાહેર કરી દેવામાં આવી છે. સાથે અહીંયા ખુશીના સમાચાર એ છે કે 2000ના બદલે અહીંયા મળશે 4000 રૂપિયાનો હપ્તો. આ મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 2000ના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળવા જઈ રહ્યો છે. સાથે સરકાર દ્વારા અહીંયા 6 મોટા કાયદા પણ લાવવામાં આવે છે કે તમારે PM કિસાન સન્માન નિધિ યોજના થકી જોડાઈ રહેવું હોય અથવા આગળના સમયમાં PM કિસાન યોજના થકી લાભ મેળવવો હોય તો સરકાર દ્વારા જે કાયદો આપવામાં આવે છે, 6 કાર્યો આપવામાં આવે છે, એ તમારે પૂર્ણ કરવાના રહેશે. એમાંથી એક પણ કાર્ય બાકી રહી ગયું તો તમને PM કિસાન સન્માન નિધિ યોજનાના આગામી સમયના 21મા હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. એ કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. સાથે એક તમારે કોમેન્ટ પણ કરવાની છે કે આ સહાયને વધારવામાં આવે અને વધારવામાં આવે તો કેટલી વધારવામાં આવે એ પણ ખાસ કરીને કોમેન્ટ કરવાની છે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા તમારે તમારા મોબાઈલનું ગૂગલ ચાલુ કરી લેવાનું છે. જ્યારે તમે અહીંયા ગૂગલ ચાલુ કરો છો ત્યારે અહીંયા એક સર્ચ બારમાં તમારે સર્ચ કરવાનું છે PM કિસાન. જ્યારે પણ તમે અહીંયા PM કિસાન સર્ચ કરશો એટલે અહીંયા નીચે ઘણી બધી વેબસાઇટો તમને જોવા મળી રહેશે. જેમ જેમ સ્ક્રોલ કરશો એમ ઘણી બધી વેબસાઇટો જોવા મળી રહેશે, પણ આમાંથી કોઈ પણ અજાણી વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું નથી. અહીંયા જે સરકાર માન્ય વેબસાઇટ છે https://pmkisan.gov.in, આ જ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ સરકાર માન્ય વેબસાઇટ છે અને બધા કાર્યો તમે અહીંયાથી પૂર્ણ કરી શકશો. આ વેબસાઇટ જ્યારે તમે ચાલુ કરશો એટલે કંઈક આ પ્રકારનો એન્ટરફેસ તમને જોવા મળી રહેશે. અહીંયા એક નોટિસ પણ આવી રહી છે, તેને જોઈએ તો PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20th installment એટલે કે 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ વારાણસીમાંથી જાહેર કરીને તમામ ખેડૂતોના બેંક ખાતામાં મોકલી દેવામાં આવ્યું છે. એટલે આપણો PM કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો હતો એ 2 ઓગસ્ટના રોજ તમામ ખેડૂતોના બેંક ખાતામાં આવી ગયો છે. વાત કરીએ તો આગળ કાર્યો કયા છે ને કેવી રીતે પૂર્ણ કરવાના છે. સૌપ્રથમ વાત કરીએ કે તો તમને જે છેલ્લા 3થી 4 હપ્તા ના મળ્યા હોય તો શું કરવાનું, એટલે કે છેલ્લાથી 3થી 4 હપ્તા બાકી હોય તમારા, તો અહીંયા એક ઓપ્શન આવે છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો. આ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીને તમારે નવું ફાર્મર રજિસ્ટ્રેશન કરી લેવાનું છે, જેથી કરીને હવે આગામી સમયના હપ્તાઓનો લાભ અહીંયા તમને મળી રહે. ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ અહીંયા તમારે ઇંગ્લિશ જ રહેવા દેવાનું છે. ત્યાર પછી નીચે જોવાનું છે, અહીંયા એન્ટર આધાર નંબર કહી રહ્યું છે, એટલે કે તમારો જે 12 આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ અહીંયા તમારે દાખલ કરવાનો છે. ત્યાર પછી એન્ટર મોબાઈલ નંબર, તમારો જે પણ 10 આંકડાનો મોબાઈલ નંબર હોય એ દાખલ કરવાનો છે. એ મોબાઈલ નંબર એવો દાખલ કરવાનો છે કે જે તમારા આધાર કાર્ડ સાથે લિંક હોય.
એટલે કે જેમાં આધાર કાર્ડનો ઓટીપી આવતો હોય એ મોબાઈલ નંબર તમારે દાખલ કરવાનો છે. અહીંયા નીચે કહી રહ્યું છે સિલેક્ટ સ્ટેટ. સ્ટેટ એટલે કે તમારું રાજ્ય અહીંયા દાખલ કરવાનું છે અહીંયાથી. અને અહીંયા જે આ કેપ્ચર કોડ તમને જોવા મળ્યો છે એ અહીં દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે પણ એ કેપ્ચર કોડ દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી અહીંયા તમારે દાખલ કરવાનો છે અને ઓટીપી દાખલ કર્યા પછી એ તમને સબમિટ કરી દેવાનું રહેશે. જ્યારે સબમિટ કરશો એટલે એક પીડીએફ તમારી સામે આવશે અને ડાઉનલોડ કરીને રહેવા દેવાની છે, એટલે કે આવતા જે છે આવતા હપ્તાના સત્રથી તમને અહીંયા હપ્તો મળવાનો શરૂ થઈ જાય. વાત કરીએ આગળના કાર્યની, અહીંયા તમારે કેવાયસી પણ કરવાનું રહેશે. હવે કેવાયસી કરવા માટે તમે તમારા મોબાઈલમાંથી પણ કરી શકો છો. મોબાઈલમાંથી કેવાયસી કરવા માટે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે ઈ કેવાયસીનો. આના ઉપર તમારે ક્લિક કરવાનું છે, થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમે આધાર કાર્ડ નંબર તમારો દાખલ કરવાનો છે. એના પહેલાં વાત કરી લઈએ તો અહીંયા તમારું કેવાયસી ઓટીપી બેઝડ કેવાયસી થશે. ઓટીપી બેઝડ કેવાયસી એટલે કે તમારા આધાર કાર્ડ સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે એના ઉપર ઓટીપી આવશે ને ઓટીપી દાખલ કર્યા પછી તમારું અહીંયા કેવાયસી સબમિટ કરવામાં આવશે. અહીંયા તમારો જે પણ 12 આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ દાખલ કરવાનું છે ને ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે પણ તમે સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી જ્યારે પણ તમે દાખલ કરી દેશો અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીંયાથી 24થી 48 કલાકની અંદરો અંદર કેવાયસી સફળતાપૂર્વક થઈ જશે. વાત કરીએ બાકીના 6 કાર્યોની, તો સૌ પ્રથમ કાર્ય તમારું કેવાયસીનું જ છે, બીજું આધાર બેંક અકાઉન્ટ સેન્ડિંગનું છે, ત્રીજું લેન્ડ સેન્ડિંગનું છે, ચોથું ફાર્મર આઈડી કાર્ડ છે, પાંચમું જમીન વેરિફિકેશન છે અને છઠ્ઠું ડીબીટી છે. આ ડીબીટી જે છે તમારે ખાસ ઇનેબલ કરાવવાનું રહેશે. ડીબીટી ઇનેબલ નહીં હોય તો તમને PM કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે નહીં. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.